નમસ્કાર મિત્રો, ગઈ રાતથી જ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે અને અમુક વિસ્તારમાં તો 10 ઇંચથી પણ વધુ વરસાદ પડ્યો છે. જ્યાં મિત્રો, તમે અત્યારે જે વિડીયો જોઈ રહ્યા છો તે દ્વારકાના કલ્યાણપુરના જામદેવળિયા ગામનો છે. મિત્રો, જામદેવળિયા ગામમાં 10 ઇંચથી પણ વધુ વરસાદ પડ્યો છે, જેને કારણે ખેતરોના શેઢા ક્યાં છે એ પણ દેખાઈ રહ્યા નથી, જે વિડીયોમાં તમે અત્યારે લાઈવ જોઈ શકો છો. મોડી રાતથી જ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર તેમજ કચ્છના ઘણા ભાગોમાં ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો હતો અને અત્યારે પણ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં ભારે વરસાદ પડી રહ્યો છે. મિત્રો, ગુજરાત ઉપર જે સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું હતું તે અત્યારે કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠા નજીક ફરી રહ્યું છે, જેને કારણે આ વરસાદ પડી રહ્યો છે અને હજી પણ આવતી 24 કલાક સુધી દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે. ત્યારે મિત્રો, તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે તે કમેન્ટ કરીને જણાવજો. અને મિત્રો, જામદેવળિયામાં પડેલા વરસાદનો વિડીયો બતાવું તે પહેલાં આવી જ રીતે પડે પડના તાજા સમાચાર દરરોજ તમારા મોબાઈલમાં મળતા રહે માટે નીચે આપેલ કાળું સબસ્ક્રાઇબનું બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.